નમસ્કાર, Vastu Prerna યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. દર્શકો, ગરુડ પુરાણના ધર્મકાંડના પ્રેતકલ્પમાં મૃત વ્યક્તિની એવી 3 વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જેનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, અન્યથા ભયંકર યાતનાઓ સહન કરવી પડે છે અને અનેક પ્રકારની હાનિ થાય છે. તેથી દરેક બુદ્ધિમાન વ્યક્તિએ આ વસ્તુઓ વિશે અવશ્ય જાણી લેવું જોઈએ. શ્રીકૃષ્ણએ ગરુડજીને અત્યંત જ્ઞાનવર્ધક માહિતી આપી છે, જે સાંભળવાથી તમારા જ્ઞાનમાં પણ વૃદ્ધિ થશે. તેથી તમે આ વિડીયોને પૂરો અવશ્ય જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન ઘાતક હોય છે. તો ચાલો શરૂ કરીએ. એકવાર ભગવાન વિષ્ણુના વાહન ગરુડજી તેમના મનમાં એક શંકા લઈને દ્વારકામાં ભગવાન શ્રીકૃષ્ણ પાસે આવે છે. પોતાના પ્રિય વાહન ગરુડને જોઈને ભગવાન શ્રીકૃષ્ણ પ્રસન્ન થઈને તેમનું સ્વાગત કરે છે અને કહે છે, હે ગરુડ, દ્વારકામાં તમારું સ્વાગત છે. તમારા આગમનથી મને ખૂબ જ પ્રસન્નતા થઈ છે. નિસ્સંદેહ તમારા આવવાનું કોઈ વિશેષ કારણ હશે. જણાવો, કયા પ્રયોજનથી તમે અહીં પધાર્યા છો? ગરુડજી ભગવાનને પ્રણામ કરતા કહે છે, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો. આ સમગ્ર સંસારમાં તમારાથી કશું છુપાયેલું નથી. હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું, જેનું સમાધાન ફક્ત તમે જ કરી શકો છો. ભગવાન શ્રીકૃષ્ણ હસતા હસતા કહે છે, હે પક્ષીરાજ, તમારી જે પણ શંકા હોય નિસ્સંકોચ થઈને પૂછી લો. તમારી દરેક શંકા અને સમસ્યાનું સમાધાન કરવું મારું કર્તવ્ય છે. ગરુડજી ગંભીર સ્વરમાં કહે છે, હે પ્રભુ, મારો પ્રશ્ન એ છે કે જ્યારે કોઈ જીવ મૃત્યુ પામે છે ત્યારે તે પોતાની સાથે કઈ કઈ વસ્તુઓ લઈને જાય છે અને મૃત્યુ પછી તે પ્રાણી જોડે જોડાયેલી કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ અન્ય લોકોએ ન કરવો જોઈએ?
ભગવાન શ્રી કૃષ્ણએ વિચારપૂર્ણ સ્વરમાં કહ્યું, ગરુડ, તમારો પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે. આ સંસારમાં જે જન્મ લે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. મનુષ્ય આ સંસારમાં ખાલી હાથે અવશ્ય આવે છે, પરંતુ જ્યારે તેનું મૃત્યુ થાય છે તો તે પોતાની સાથે 5 વસ્તુઓ લઈને જાય છે. અને આ પણ સત્ય છે કે જીવિત મનુષ્યએ મૃત વ્યક્તિની 3 વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. તમારા આ બંને પ્રશ્નોનું ઉત્તર આપતા પહેલા હું તમને એક બ્રાહ્મણ અને 5 પ્રેતોની કથા સંભળાવું છું, જેનાથી તમારા બધા પ્રશ્નોનું સમાધાન થઈ જશે. આ કથાને ધ્યાનથી સાંભળજો, કારણ કે તેના માધ્યમથી માનવ જીવનના ગૂઢ રહસ્યોને સમજી શકાય છે. આ કથાનું શ્રવણ કરવાથી મનુષ્યના કરોડો પાપ નષ્ટ થાય છે. તેથી આ કથાનો તમે પ્રચાર કરો. ગરુડજીએ શ્રદ્ધાથી કહ્યું, હે પ્રભુ, હું ધ્યાનપૂર્વક તમારી કથા સાંભળવા તૈયાર છું. કૃપા કરીને મને તે પવિત્ર કથા સંભળાવો.
પછી ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને તે કથા સંભળાવવાની શરૂઆત કરી. હે ગરુડ, એક સમયની વાત છે. મધ્ય દેશમાં દેવશર્મા નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે અત્યંત ગુણવાન અને શાસ્ત્રોમાં પારંગત હતો. તેણે વેદ અને શાસ્ત્રોનો ખૂબ ઊંડાણથી અભ્યાસ કર્યો હતો, પરંતુ તે ક્યારેય પોતાના જ્ઞાનનો દુરુપયોગ કરતો નહોતો. તેણે ક્યારેય પોતાના જ્ઞાનનો ઉપયોગ ધન કમાવવા માટે નહોતો કર્યો. અત્યંત ગરીબ હોવા છતાં તે ભિક્ષા માંગીને જ પોતાનું ગુજરાન ચલાવતો હતો. પછી એક દિવસ તે બ્રાહ્મણ વનમાં તપસ્યા કરવા જવાનો વિચાર કરે છે. તે ઈશ્વરનું ધ્યાન કરવાના ઉદ્દેશ્યથી વનમાં ભ્રમણ કરવા લાગ્યો. બ્રાહ્મણ જે વનમાં પ્રવેશ કરે છે તેનું નામ વિપિન વન હતું. આ વન અત્યંત ભયાનક અને ડરામણું હતું, જેના વિશે દૂર દૂર સુધી લોકો ચર્ચા કરતા હતા. આ વનમાં પ્રવેશ કરવાની હિંમત બહુ ઓછા લોકો કરી શકતા હતા, કારણ કે ત્યાંનું વાતાવરણ જ ભયથી ભરેલું હતું. ચાલતા ચાલતા તે એક અત્યંત પ્રાચીન વૃક્ષ પાસે પહોંચે છે. તે જુએ છે કે તે વૃક્ષની નીચે 5 પિશાચ ઊભા છે. તે બધા પિશાચ તે જંગલમાંથી પસાર થતા મનુષ્યોનું ભક્ષણ કરતા હતા. પિશાચ હોવાને કારણે તેમનામાં ધર્મનો કોઈ અંશ ન હતો. તેઓ અત્યંત પાપી અને દુરાચારી હતા. જ્યારે તે બ્રાહ્મણ તે વૃક્ષ પાસે આવે છે તો તે પિશાચ એકબીજાને કહેવા લાગે છે, અરે વાહ, જુઓ ભાઈ, આપણા માટે આજે તાજું તાજું ભોજન આવી રહ્યું છે. સૌથી પહેલાં હું જ આ બ્રાહ્મણને ખાઈશ. તેનું માંસ તો કેટલું સ્વાદિષ્ટ હશે.
આ પ્રકારે તે પિશાચ તે બ્રાહ્મણને ખાવા માટે આગળ આવે છે, પરંતુ જ્યારે તે બ્રાહ્મણ તે પિશાચને જુએ છે તો તે બિલકુલ પણ ભયભીત થતો નથી. તે બ્રાહ્મણ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને તે દરેક સમયે શ્રીહરિનું નામ જપતો રહેતો હતો, તેથી તેને કોઈનાથી પણ કોઈ ડર નહોતો લાગતો. તે પિશાચને જોઈને પણ બ્રાહ્મણ ડર્યો નહીં અને તે પિશાચ તરફ જોતા તેમને પ્રણામ કરવા લાગે છે અને કહે છે, હે પિશાચ, તમને નમસ્કાર છે. બ્રાહ્મણનું આવું વિચિત્ર વર્તન જોઈને પિશાચો હેરાન થઈ જાય છે. વિષ્ણુ ભક્ત બ્રાહ્મણના સાનિધ્યથી તેમના અંદરથી હિંસાનો ભાવ નષ્ટ થઈ જાય છે અને તેઓ આશ્ચર્યચકિત થઈને તે બ્રાહ્મણ તરફ જુએ છે અને તે બ્રાહ્મણને કહેવા લાગે છે, હે મહાત્મા, તમે કોણ છો અને આ વનમાં એકલા કેમ ભટકી રહ્યા છો? અમને પિશાચને જોઈને પણ તમને જરાય ભય ના લાગ્યો? મોટા મોટા શૂરવીર યોદ્ધાઓ પણ અમને જોઈને થરથર કાંપવા લાગે છે, પરંતુ તમારા મનમાં કોઈ પણ પ્રકારનો ભય દેખાતો નથી. પછી તે બ્રાહ્મણ કહે છે, હે પિશાચ, મને તમારાથી બિલકુલ પણ ભય નથી લાગી રહ્યો, કારણ કે હું જાણું છું કે ભગવાન હંમેશા મારી સાથે છે અને તેમની ઈચ્છા વિના તો ઝાડનું પાંદડું પણ નથી હલતું. જો મારું મૃત્યુ તમારા દ્વારા જ થવાનું હોય તો મને તે પણ સ્વીકાર્ય છે. જો મને ખાવાથી તમારી તૃપ્તિ થાય છે તો હું તેને મારું સૌભાગ્ય સમજીશ. પિશાચ પણ ઈશ્વર દ્વારા જ બનાવવામાં આવ્યા છે, તેથી હું તમારી નિંદા ભલા કેવી રીતે કરી શકું?
બ્રાહ્મણના આવા વચન સાંભળીને તે બધા પિશાચ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તે બ્રાહ્મણને કહેવા લાગે છે, હે બ્રાહ્મણ દેવતા, તમારા વચન અત્યંત સુંદર છે, જેને સાંભળીને જ અમારી તૃપ્તિ થઈ છે. અમે તમારું ભક્ષણ નહીં કરીએ. કૃપા કરીને તમે અમને જણાવો કે તમે કોણ છો અને કયા કારણથી તમે આ વનમાં ભટકી રહ્યા છો. તે બ્રાહ્મણ કહે છે, હે પિશાચ, મારું નામ દેવશર્મા છે અને હું પ્રભુની ભક્તિ કરવા માટે આ વનમાં યોગ્ય સ્થાન શોધી રહ્યો હતો, પરંતુ તમને જોઈને લાગે છે કે તમે ખૂબ કષ્ટમાં છો. મને જણાવો કે કયા કારણથી તમને પિશાચ બનવું પડ્યું. જો હું તમારી કોઈ સહાયતા કરી શકું તો તમે અવશ્ય કહો. હું મારા સામર્થ્ય અનુસાર તમારી જે પણ થઈ શકે મદદ અવશ્ય કરીશ.
બ્રાહ્મણની વાતો સાંભળીને બધા પિશાચ સુન્ન થઈ જાય છે અને કહેવા લાગે છે, હે દ્વિજ શ્રેષ્ઠ, તમને વારંવાર પ્રણામ છે. અમે બધા પિશાચ અમારા પાપકર્મોને કારણે જ બન્યા છીએ. અમે અમારા પિતૃઓનું અપમાન કર્યું છે. આ જ કારણથી અમને આ પિશાચીઓની પ્રાપ્ત થઈ છે. ના જાણે ક્યારે અમને આ પિશાચના શરીરમાંથી છુટકારો મળશે. અમે મનુષ્ય રહેતા પણ ઘણા પાપ કર્યા હતા અને પિશાચ બનીને તો અમે અનગિનત પાપ કર્યા છે. તેથી અમને એવું લાગે છે કે અમને ક્યારે પિશાચ યોનિમાંથી મુક્તિ નહીં મળે. પછી બ્રાહ્મણ કહે છે, હે પિશાચ, હું તમારી વ્યથાને સમજુ છું. કૃપા કરીને તમે મને જણાવો, હું કઈ રીતે તમને મુક્તિ અપાવી શકું છું? હું મધ્ય દેશમાં રહેવાવાળો દેવશર્મા બ્રાહ્મણ છું. મેં અનેક તપ, વ્રત અને ઉપવાસ કર્યા છે. તેથી તમારી મુક્તિ માટે પણ જો કોઈ વ્રત, ઉપવાસ હોય તો મને જણાવો, તે હું અવશ્ય કરવાનો પ્રયાસ કરીશ. બ્રાહ્મણની વાત સાંભળીને તે પિશાચને સમજાઈ જાય છે કે આ બ્રાહ્મણ તો તેમનો જ પુત્ર છે. તે પિશાચો તે બ્રાહ્મણના દાદા પર દાદા છે, જે પાપ કરવાને કારણે પિશાચ બનેલા છે. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, આ પ્રકારે તે પિશાચોને પ્રતીતિ થઈ જાય છે કે તે બ્રાહ્મણ તેમનો જ વંશજ છે. પછી તે બધા પિશાચ પોતાના પોતાના પાપ કર્મો વિશે જણાવવા લાગે છે. 1. ઉચ્છિષ્ટ. પહેલો પિશાચ, જેનું નામ ઉચ્છિષ્ટ હતું, તે આગળ વધ્યો. તેણે કાપતા બ્રાહ્મણને કહ્યું, મારું નામ ઉચ્છિષ્ટ એટલા માટે પડ્યું કારણ કે હું હંમેશા બીજાનું વધેલું અને એઠું ભોજન ખાતો હતો. હું પાછલા જન્મમાં એક વિદ્વાન બ્રાહ્મણ હતો અને તમારો પાંચમી પેઢી પહેલાંનો પૂર્વજ હતો. મને લોકો દ્વારા છોડી દેવાયેલો ભોજન ખાવાની આદત પડી ગઈ. મેં એ જાણતા છતાં પણ કે આ અધર્મ છે, એઠા ભોજનનું આદાન પ્રદાન શરૂ કરી દીધું. એક દિવસ મેં એક પવિત્ર યજ્ઞ પછી વધેલું ઉચ્છિષ્ટ ભોજન ખાધું, જેનાથી મારા શરીરમાં વિષ ઉત્પન્ન થયું અને તે જ ક્ષણે મારું મૃત્યુ થઈ ગયું. હવે હું પિશાચ બનીને એઠું ભોજન કરું છું અને આજ મારો શ્રાપ છે.
2. નગ્ન અંગ, વસ્ત્ર વિના સ્નાન કરનાર. બીજો પિશાચ, જેનું નામ નગ્ન અંગ હતું, તે આગળ આવ્યો. તેનું આખું શરીર નગ્ન હતું અને તેના હાડકાં દેખાઈ રહ્યા હતા. તેણે કહ્યું, મારું નામ નગ્ન અંગ એટલા માટે પડ્યું કારણ કે હું હંમેશા નીરવસ્ત્ર, એટલે કે વસ્ત્ર વિના રહીને સ્નાન કરતો હતો. પૂર્વજન્મમાં મારું નામ શરદચંદ્ર હતું અને હું તમારો છઠ્ઠી પેઢીનો પૂર્વજ હતો.
હું એક બ્રાહ્મણ કુળમાં જન્મેલો હતો, પરંતુ હું મારા શરીરનું ઘમંડ કરવા લાગ્યો. મને સ્નાન કરતી વખતે નગ્ન રહેવામાં આનંદ આવતો હતો અને મેં સમાજના નિયમોનું અપમાન કર્યું. એક દિવસ જ્યારે હું નગરના તળાવમાં નગ્ન થઈને સ્નાન કરી રહ્યો હતો, ત્યારે જળ દેવતાએ મને શ્રાપ આપ્યો કે હું મારા ઘમંડને કારણે પિશાચ યોનિને પ્રાપ્ત કરીશ. હવે હું પિશાચ છું અને મારું શરીર હંમેશા નગ્ન રહેશે. 3. શવ વસ્ત્ર, મૃતકના વસ્ત્રોનો ઉપયોગ કરનાર. ત્રીજો પિશાચ, જેનું નામ શવ વસ્ત્ર હતું, તેના શરીર પર મૃતકોના ફાટેલા કપડાં વીંટળાયેલા હતા. તેણે કહ્યું, હું આ યોનિમાં એટલા માટે છું કારણ કે મેં હંમેશા મૃત વ્યક્તિઓના કપડાં ચોર્યા. પાછલા જન્મમાં મારું નામ અચ્યુતાનંદ હતું અને હું તમારા પૂર્વજોમાંથી હતો. મારા મનમાં લોભ વધી ગયો હતો. હું સ્મશાન ભૂમિ પર જઈને મૃતકોના વસ્ત્રો ચોરતો અને તેમને વેચતો હતો. મારા આ અધર્મને જોઈને દેવતાઓએ મને શ્રાપ આપ્યો કે મારું મૃત્યુ પણ સ્મશાનમાં થશે અને હું પિશાચ બનીને હંમેશા શબોના વસ્ત્રો પહેરીશ. હવે મને મૃતકોના વસ્ત્રો પહેરવાનો શ્રાપ મળ્યો છે. 4. અશૌચ, અપવિત્રતામાં રહેનાર. ચોથો પિશાચ, જેનું નામ અશૌચ હતું, તેની ઉપસ્થિતિ એટલી ગંદી અને દુર્ગંધવાળી હતી કે બ્રાહ્મણને શ્વાસ લેવો મુશ્કેલ થઈ ગયો. અશૌચે કહ્યું, મારું નામ અશૌચ એટલા માટે પડ્યું કારણ કે મેં હંમેશા અપવિત્ર અને ગંદી વસ્તુઓમાં પોતાને લિપ્ત રાખ્યો. હું પાછલા જન્મમાં ધર્મરાજ હતો અને તમારો પૂર્વજ હતો. મારા જીવનમાં શુદ્ધતાનું કોઈ સ્થાન નહોતું. બ્રાહ્મણ હોવા છતાં મેં અપવિત્રતામાં જીવન વિતાવ્યું. મેં ક્યારેય મારા તન અને મનની શુદ્ધતાનું ધ્યાન ના રાખ્યું. ગંદા વસ્ત્રો પહેર્યા અને અપવિત્ર સ્થાનો પર રહ્યો. મારા આ પાપને કારણે દેવતાઓએ મને શ્રાપ આપ્યો કે હું અશુદ્ધિમાં લિપ્ત રહીને જ આ પિશાચ યોનિમાં ભટકીશ. હવે હું આ પિશાચ યોનિમાં છું, જ્યાં હું હંમેશા અપવિત્રતાથી ઘેરાયેલો રહું છું.
5. ક્રવ્યદ, એટલે કે હિંસા અને માંસાહાર કરનાર. અંતમાં પાંચમો પિશાચ ક્રવ્યદ હતો. તેનું મુખ લોહીથી લથપથ હતું. તેણે કહ્યું, હું ક્રવ્યદ છું કારણ કે હું માંસ અને રક્તનો લોભી હતો. પૂર્વજન્મમાં મારું નામ સોમદેવ હતું અને હું તમારો પૂર્વજ હતો. મેં બ્રાહ્મણ હોવા છતાં હિંસા અને ક્રૂરતાનું જીવન અપનાવ્યું. મને માંસાહાર અને હત્યામાં આનંદ આવતો હતો. મારા આ અધર્મને કારણે મારી મૃત્યુ એક માંસાહારી ભોજ દરમિયાન થઈ. દેવતાઓએ મને શ્રાપ આપ્યો કે હું આ પિશાચ યોનિમાં આવીને રક્ત અને માંસનો લોભી બનીશ. હવે હું હંમેશા ક્રવ્યદ એટલે કે માંસ ખાનાર બનેલો છું.
આ પ્રકારે તે પિશાચ કહે છે, હે વત્સ, અમે અમારા પાપ કર્મોને કારણે જ પિશાચ બન્યા છીએ. અમે અમારા પિતૃઓનું અપમાન કર્યું અને ક્યારેય તેમના માટે ભોજન અર્પણ ન કર્યું. તેથી અમને મૃત્યુ પછી પ્રેત બનવું પડ્યું. હે વત્સ, તું તારા જ વંશમાંથી છે. અમે તારા પૂર્વજ છીએ. હવે અમે નિશ્ચિત છીએ કે તું અમને મુક્તિ અવશ્ય અપાવીશ. પોતાના પૂર્વજોની આવી દશા જોઈને તે બ્રાહ્મણ અત્યંત દુઃખી થઈ જાય છે. તે બ્રાહ્મણ તે પિશાચોને વચન આપે છે અને કહે છે, હે પિતામહ, હું તમારી મુક્તિ માટે અવશ્ય ઉપાય કરીશ. પછી તે બ્રાહ્મણ મુનિ અગસ્ત્ય પાસે જાય છે અને તેમને પિતૃઓની મુક્તિ માટે ઉપાય પૂછે છે. મુનિ અગસ્ત્ય તે બ્રાહ્મણને પિતૃઓની મુક્તિ માટે કરવામાં આવતા તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન, દાન ધર્મ વગેરે ક્રિયાઓ વિશે જણાવે છે. પછી તે બ્રાહ્મણ પવિત્ર નદીના કિનારે જઈને પોતાના પૂર્વજો માટે તે બધી ક્રિયાઓ કરે છે જે મુનિ અગસ્ત્યએ જણાવી હતી. તે પહેલાં નદીના પવિત્ર જળથી તર્પણ કરે છે, પછી નદીના કિનારે બેસીને પિંડદાન કરે છે અને તેનાથી જે કંઈ થઈ શકે તે મુજબ દાન ધર્મ કરે છે. આ પ્રકારે તે બ્રાહ્મણ દ્વારા તર્પણ અને દાન ધર્મ કરવાથી તે બધા પિશાચ મુક્ત થઈ જાય છે અને સ્વર્ગની તરફ જવા લાગે છે.
પછી શ્રી કૃષ્ણ ગરુડજીને કહે છે, હે ગરુડ, હવે હું તને મૃત વ્યક્તિની તે 3 વસ્તુઓ વિશે જણાવું છું જેનો ઉપયોગ જીવિત મનુષ્યએ ક્યારેય ન કરવો જોઈએ. તેથી તું ધ્યાનથી સાંભળ. મનુષ્ય આ સંસારમાં જન્મ લઈને ઘણા ભૌતિક સુખોના મોહમાં પડી જાય છે. મૃત્યુ પછી પણ તેનો તે વસ્તુઓ પ્રત્યેનો મોહ છૂટતો નથી. ક્યારેક આ મોહ એટલો વધુ હોય છે કે તે મૃત્યુ પછી પણ આ પૃથ્વીલોક પર ભ્રમણ કરે છે, એટલે કે તે પ્રેત યોનિ ધારણ કરે છે. મનુષ્યને મૃત વ્યક્તિની આ 3 વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, કેમ કે આ વસ્તુઓ સાથે તે મૃત વ્યક્તિની ઊર્જા જોડાયેલી હોય છે. તે મૃત વ્યક્તિનો તે વસ્તુઓ પ્રત્યે મોહ ખૂબ વધુ હોવાને કારણે તે મૃત્યુ પછી પણ તે વસ્તુઓ સાથે જોડાયેલો રહે છે. જો કોઈ આ વસ્તુઓનો ઉપયોગ કરે છે તો તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તે મૃત આત્મા તેને ઘણી રીતે કષ્ટ આપવા લાગે છે. મનુષ્ય ભલે તો તે વસ્તુઓને સાચવીને પોતાના ઘરમાં રાખી શકે છે અથવા તે વસ્તુઓને નદીના જળમાં પ્રવાહિત કરી શકે છે, પરંતુ ભૂલથી પણ તેમની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. તે મૃત આત્માની શાંતિ માટે જો મનુષ્ય તે વ્યક્તિની પ્રિય વસ્તુઓનું દાન કરે છે તો તે ખૂબ જ શુભ હોય છે. 1. મૃત વ્યક્તિના કપડાં. મૃત વ્યક્તિના કપડાનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. તેમને ભૂલથી પણ પહેરવા ન જોઈએ. આવું કરવાથી મૃત વ્યક્તિની આત્મા તે વ્યક્તિ સાથે જોડાઈ જાય છે જે તેનો ઉપયોગ કરે છે. મૃત વ્યક્તિની યાદો તે વ્યક્તિને સતાવવા લાગે છે, જેના કારણે તે વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે નબળો થઈ જાય છે.
તે વ્યક્તિને પોતાના મૃત સ્વજનની ઉર્જાનો અહેસાસ પણ થવા લાગે છે. તેથી મૃત વ્યક્તિના કપડાં ક્યારેય ન પહેરવા જોઈએ. મૃત વ્યક્તિના કપડાં હંમેશા દાન કરી દેવા જોઈએ, જેનાથી તેની આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે.
મૃત વ્યક્તિના ઘરેણાં. મૃત વ્યક્તિના ઘરેણાં પણ તેના કપડાની જેમ જ તેની ઉર્જાના સ્ત્રોત હોય છે. મૃત વ્યક્તિનો પોતાના ઘરેણાં પ્રત્યેનો લગાવ કપડાં કરતાં પણ અનેક ગણો વધારે હોય છે. જ્યારે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે અને તેના ઘરેણાં કોઈ બીજો વ્યક્તિ પહેરી લે છે, ત્યારે મૃત વ્યક્તિની આત્મા અસહજ મહેસૂસ કરવા લાગે છે. તે આત્મા મોક્ષની રાહ પર ન જતા આ મૃત્યુલોકમાં જ પોતાના સ્વજનોને પરેશાન કરવા લાગે છે. તેથી મૃત વ્યક્તિના ઘરેણાનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. વ્યક્તિના મૃત્યુ પછી તેના ઘરેણાને ગાળીને નવા ઘરેણાં બનાવડાવવા જોઈએ. 3. મૃત વ્યક્તિની માળા, રુદ્રાક્ષની હોય કે જપમાળા, જે તેના જીવનભરના પુણ્યોની ચાવી હોય છે. મૃત્યુ પછી વ્યક્તિની માળાને ક્યારેય જીવિત મનુષ્યએ ધારણ ન કરવી જોઈએ. તેની માળાને પવિત્ર નદીના જળમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. પવિત્ર નદી તે મૃત વ્યક્તિના બધા પુણ્યોને વહાવીને સ્વર્ગમાં લઈ જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, મૃત્યુ પછી મનુષ્ય પોતાના સાથે કેવળ પોતાના પાપ અને પુણ્ય લઈને જ જાય છે. બધી ભૌતિક વસ્તુઓને અહીંયા જ છોડી દે છે. હવે હું તને તે 5 વાતો વિશે વિસ્તારથી જણાવીશ જે આત્માના કર્મ અને ઈચ્છાઓ સાથે જોડાયેલી હોય છે અને જે આગલા જન્મમાં પણ સાથે જાય છે. 1. કામના એટલે કે ઈચ્છા. કામના તે પહેલી વસ્તુ છે જે આત્માની સાથે મૃત્યુ પછી પણ રહે છે. મનુષ્યની કામનાઓ એટલે કે ઈચ્છાઓ તેને નવું શરીર ધારણ કરવા માટે પ્રેરિત કરે છે. જો મનુષ્ય પોતાની બધી ઈચ્છાઓનો ત્યાગ કરી દે છે તો તેને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. જે લોકો મૃત્યુના સમયે પોતાની ઈચ્છાઓને સાથે લઈને જાય છે તેમને પુનઃજન્મ લેવો પડે છે, કારણ કે તેમની કામનાઓ તેમને આગલા જીવન માટે પ્રેરિત કરે છે.
2. વાસના એટલે ભોગની લાલસા. વાસના એ કામનાનું જ એક ઉન્નત રૂપ છે. વાસના તે છે જે મનુષ્યને ઇન્દ્રિયોના સુખ અને ભોગ તરફ આકર્ષિત કરે છે. આ એક એવી લાલસા છે જેનો કોઈ અંત નથી. મૃત્યુના સમયે પણ મોટાભાગના લોકો વાસનાથી મુક્ત થઈ શકતા નથી. વાસના આત્માને સંસારના બંધનોમાં બાંધી રાખે છે. મનની શાંતિ અને જ્ઞાનથી જ વાસનાથી મુક્તિ મળી શકે છે. 3. કર્મ એટલે સારા અને ખરાબ કાર્યો. કર્મ મનુષ્યની સૌથી મહત્વપૂર્ણ ધરોહર છે, જે તેના સાથે મૃત્યુ પછી પણ જાય છે. મનુષ્ય જીવનમાં જે પણ કાર્ય કરે છે, સારા કે ખરાબ, તે કર્મ તેના આગલા જન્મમાં ફળ આપે છે. જો કોઈ વ્યક્તિએ સારા કર્મ કર્યા છે તો તેને પરલોકમાં સુખ અને શાંતિ મળે છે. જો તેણે ખરાબ કર્મ કર્યા છે તો તેને નર્ક અથવા દુઃખદાયી જીવનની પ્રાપ્તિ થાય છે. કર્મની ગતિ એટલી અદ્ભુત હોય છે કે તે 7 જન્મો સુધી આત્માનો પીછો કરે છે. 4. કર્જ એટલે ઋણ. કર્જ એટલે દેવું એક એવી વસ્તુ છે જે મૃત્યુ પછી પણ આત્માનો પીછો કરે છે. જો કોઈ વ્યક્તિ જીવનમાં કોઈની પાસેથી દેવું લે છે અને તેને ચૂકવ્યા વિના મરી જાય છે, તો તે કર્જ આગલા જન્મમાં પણ તેના સાથે રહે છે.
કર્જ આત્મા પર એક પ્રકારનું બંધન બનાવે છે અને જ્યાં સુધી તે ચૂકવવામાં ન આવે, આત્મા તેનાથી મુક્ત થઈ શકતી નથી. તેથી ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જીવનમાં લીધેલા બધા ઋણોને ચૂકવીને જ મૃત્યુ તરફ વધવું જોઈએ. 5. ભક્તિ એટલે ઈશ્વર પ્રત્યે પ્રેમ. ભક્તિ તે પવિત્ર માર્ગ છે જે આત્માને ઈશ્વર સાથે જોડે છે. જે વ્યક્તિ સાચા મનથી ભગવાનની આરાધના કરે છે, તેની આત્મા મૃત્યુ પછી પણ તે ભક્તિનું ફળ પ્રાપ્ત કરે છે. ભક્તિ જ તે શક્તિ છે જે આત્માને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરી શકે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ અપાવી શકે છે. ભક્તિથી ભરેલું હૃદય મૃત્યુ પછી પણ ઈશ્વરની નજીક રહે છે. આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને જણાવ્યું કે આત્માની સાથે મૃત્યુ પછી કામના, વાસના, કર્મ, કર્જ અને ભક્તિ રહે છે. આ વસ્તુઓ આત્માને જીવનના ચક્રમાં બાંધી રાખે છે અથવા મોક્ષની તરફ લઈ જાય છે. મિત્રો, ઉમ્મીદ છે કે તમને આ જાણકારી સારી લાગી હશે, તો વિડીયોને લાઇક અવશ્ય કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો.